અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઈએસઆઈસી સામેના કૃત્રિમ કુંડમાં પાંચ દિવસમાં ચૌદસો થી વધુ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જો કે ગણેશ વિસર્જન દિને વધુ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. ગણેશ મહોત્સવ દરમિયાન અંકલેશ્વરમાં કુદરતી જળાશયોને બદલે ગણેશજીની ઇકો ફ્રેન્ડલી અને પીઓપીની પ્રતિમાઓનું કૃત્રિમ કુંડમાં વિસર્જન કરવામાં આવે તે માટે નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા જીઆઈડીસીમાં આવેલ ઈએસઆઈસી હોસ્પિટલ સામે કુંડ ઊભા કરવામાં આવ્યા છે, જે કુંડમાં ગત વર્ષે બે હજાર એકસો ચુમ્મોતેર પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે ચાલુ વર્ષે પાંચ જ દિવસમાં આ કુંડ ખાતે ચૌદસો થી વધુ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ કુંડ ખાતે notified area authority, fire brigade તેમજ પોલીસ તંત્ર ખડેપગે સેવા આપી રહ્યું છે. તેવામાં નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન હર્ષિત પટેલે ગણેશ ભક્તોને કુંડમાં ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરવા અપીલ કરી હતી.
નોટિફાઈડ વિસ્તાર દ્વારા નોટિફાઈડ વિસ્તારમાં હાઉસિંગ કોલોનીમાં ઈએસઆઈસી હોસ્પિટલની બાજુમાં અમે એક કૃત્રિમ કુંડ ગણપતિ વિસર્જન માટે બનાવેલ છે, જેમાં ગયા વર્ષે એકવીસો પંચોતેર જેટલી ગણેશજીની નાની મોટી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવેલ હતું. જેના અનુસંધાને આ વર્ષે અમારે પાંચ દિવસમાં ચૌદસો ને પચાસ મૂર્તિનું વિસર્જન ઓલરેડી થઈ ચૂકેલું છે અને હજુ બી અમને એવું લાગે છે કે હજી બી ઘણા બધા ગણેશ ગણેશ વિસર્જન પાંચ સાતમા દિવસે, દસમા, અગિયારમા દિવસે આવશે. તો એને એને તકેદારીના ભાગરૂપે કોઈ અનિચ્છનીય બનાવ ના બને એના માટે અમે પૂર્ણ તૈયારી સાથે નોટિફાઈડ વિસ્તાર દ્વારા અમારા ફાયર ઓફિસરના સ્ટાફ મૂર્તિ આવે એટલે એ લોકો પૂજા કરે છે. પૂજા કર્યા પછી અમારો સ્ટાફ જ એનું વિસર્જન કરે, જેથી કરી કોઈ અનિચ્છનીય બનાવ ના બને. એના હિસાબે સરળતા રહે છે કે કોઈ ગીર્દીમાં કોઈ ભાગદોડ ના થાય એના માટે અમે અમારા નોટિફાઈડનો સ્ટાફ બી હાજર હોય છે, સિક્યુરિટી હોય છે અને પોલીસ સ્ટાફની બી અમે મદદ લઈએ છીએ. જેના અનુસંધાને નોટિફાઈડ વિસ્તાર દ્વારા હાઉસિંગ કોલોનીમાં અમને ઘણો બધો સાથ અને સહકાર મળી રહ્યો છે. ઇન્ડસ્ટ્રીમાંથી ઘણી જગ્યાએ ગણપતિના જે પૂજન થાય છે એ લોકો બી એ લોકોનો સાથ સહકાર આપે છે.